bhabharમાં જે યુરિયા ખાતરની જે ખેડૂતોને મળતું નથી એ બાબતે આપ શું કહેશો?
હવે આપણા bhabhar તાલુકાના અને bhabhar શહેરના જે આપણા ખેડૂતો છે ને, એમની આફત છે કોઈ આવતું જ નથી. જો આપણે ઉનાળામાં પોણી આપણને નર્મદાનું મળે નહીં, પછી ધારો કે જીઆઈડીસી એમને આલવી નથી, ઓગડ જિલ્લા માટે બોલવું નથી, તો મારે તો એક સંસદ સભ્ય અને ધારાસભ્ય એ બે આપણા સ્થાનિક આપણા વિસ્તારના છે, તો એમને મારી એક આગેવાન તરીકે બે મારા આગેવાનને મારી વિનંતી છે, ગેનીબેન ઠાકોરને અને સ્વરૂપજીને પણ વિનંતી છે કે તાત્કાલિક મારા તાલુકાના જે ખાતર હારું અત્યારે તાલુકાના જે ખેડૂતો અત્યારે મળતું નથી, તો અત્યારે 40થી 50 તો આપણા એગ્રો છે, પછી આપણો સંઘ ચાલે છે, આપણા માર્કેટમાં છે, ખાતર એરિયા બધે પડ્યું છે, પણ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનને એમને આપવામાં આવે છે અને નાના નાના મધ્યમ વર્ગના ખેડૂતોને ખાતર આપવામાં એરિયા આવતું નથી. તો મારા સંસદ સભ્યને અને ધારાસભ્યને તાત્કાલિક આનો નિકાલ કરી અને મારા ખેડૂતોને તમે એરિયા ખાતર અપાવો એવી મારી એક આગેવાન તરીકે મારી તમારા બે પ્રતિનિધિને મારી રજૂઆત છે તમને.